જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. ટાઈમ થઈ ગયો ભાઈ પૂણા સાડા સાત, પૂણા આઠ જેવું. આના બધા આજે હમણાં સરવા ભાઈ બે ખડેલા હવે તૈયાર થઈ આવ્યા છે. આ અને તો હજી કદાચ વાર લાગી જાય પંદર દી. હવે આ પાંચ સાત દસ દી, પાંચ સાત દીમાં અહીંયા હું લગભગ પાંચ સાત દી નહીં કાઢે, લગભગ તો બે ચાર દી કે કાઢે કે એવું થાય. બાકી તાલાલા ગીરનો ભાઈ પ્રખ્યાત દેશી ગોળ આવી ગયો છે. આ બાજુ ભાઈ ગોરલ ને બધા ભીનો ભાઈ આસર વાસરમાં વાંધો નથી, તકલીફ હવે આરહો થોડો ઘણો ઘટતો જાય છે હવે. બાકી ટાઈટ જોરદાર. આ બાજુ અહીં બાંધેલું હોય એટલે વાંધો ના આવે, ઓલી ભેહુંને જરાક આમ ઓથાર આવે એટલે વાંધો નથી આવતો. અને આ બાજુના આ બાજુના એ ઓથ હોય, ઓલી વ્યાય છે પણ હજી વાર છે, પણ આ બે ખડેલા વ્યાય છે પછી. બાકી આ બધી અત્યારે દૂધવાળીયું કમ્પ્લીટ છે. અહીંયા બગલા ભગત અટાણમાં ટોલા વીણો આવી ગયા છે. આપણે ભાઈ જવાનું છે ગીરનાર ચાર માંડવીનું કામકાજ ચાલુ છે ત્યાં. જો કે ટ્રેક્ટર હમણાં લઈ નથી જતા આપણે કંઈ, કેમ કે ત્યાં ટ્રેક્ટરની જરૂર નથી, ત્યાં ત્યાં ભરવાની છે રૂમમાં, જે આપણે આપણે આજના વિડીયોમાં બતાવશું. દવા નાખી છે ભાઈ અને પાઇપ પણ ઊભા કરી છે, ફેબ્રિકેશન કઈ એમ કરી છે. અને બાકી બળદને ભાઈ વાંધો નથી અહીંયા કંઈ, જોરદાર છે. ટાઈટ બાબતનો ભાઈ આ થોડાકને વાંધો હોય તો ભલે, બાકી બીજાને કંઈ ટાઈટમાં કંઈ પ્રોબ્લેમ થતો નથી. બસ બાકી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. મળી આપણે વાં જઈને માંડવીએ. રૂમમાં ભાઈ દવા બવા નાખીને પેક કરી દીધો, અડધો ભરાણો પાછો બીજો એક આ બાજુનો ભરાણો, બે ભરાણા. અને હજી ભાઈ અડધી થઈ છે માંડવી, અડધી બાકી, અડધું કામકાજ થયું ભાઈ. પાવડર બે ટકા અને આ પાઇપ ઊભા કર્યા છે, જેમાં ગેસની ગોળી નાખી દઉં, એવું કામકાજ છે આપણું. અને આપણે ભાઈ જવાનું છે પેલા ખેતરે પાણીનું સુફરનું કરવા, યુરિયા નાખવાનું ને એવું કરવાનું છે.
હા ભાઈ, હલો હલ ભરી દીધો. મળી ભાઈ આગળ વીડિયો કન્ટિન્યુ બને રહેજો. ઓલી વાળી ભાઈ માંડવી બાંડવીનું રૂમમાં ભરીને આપણે આવી ગયા છે. યુરિયા નાખવાનું છે, યુરિયા નાખવાને કાલ મોટર ભાઈ ચાલુ કરવાની છે. મોટર બે કાલ હાલતી કરવાની છે. ચાર ઠેલી યુરિયા નાખવાનું છે આપણે આમાં. આજે સાંજ સુધીમાં લગભગ તો પડી જાય. પડે કે ના પડે કમેન્ટ કરી દેજો ભાઈ. ચાર ઠેલી યુરિયા એક માણ હતી. અને કલોંજી ભાઈ આપણી જોરદાર નીકળી ગઈ છે, હવે વાંધો નથી આમાં, બહુ સારા મારી જે આપણે ઉરિયા આપેલી છે એ જોરદાર નીકળી ગઈ. ઓલા ખેતરની એ નીકળી ગઈ છે જોરદાર. હવે આખા ક્યારા ભરાઈ ગયા જોરદારના. અને આમાં ભાઈ હજી કોઈ પણ જાતનો રોગ બોગ કંઈ આવ્યું નથી. અહીંથી આપણે લેવાનું છે શેર આપણે જીવા સુધી આ ગોલાઈ મારે ધોર્યો ત્યાં સુધીનું છે, એટલે ત્યાં સુધી નાખવાનું છે ઉરિયા. અને આપણે ભાઈ આને નેદા પહેલાં પાણી આપ્યું હતું, નેદીને હવે પાછું ઉરિયા નાખીને પાણી આપીશું. અને આ પાણી છે આમાં પાંચમું પાંચમું પાણી ચાલુ કરી દીધું આમાં. અને માંડવીનું ભાઈ કામકાજ આપણે પચાસ ટકા જેવું થઈ ગયું, પચાસ ટકા જેવું બાકી. દોઢ રૂમ ભરાણો જેવી આપણે આગળ રૂમ વિડીયોમાં કીધું એમ. આપણા અંદાજ પ્રમાણે ત્રેવીસોથી પચીસોની અંદરમાં થાય માંડવી. ગીરનાર ચાર કોઈ પણને બિયારણમાં જોતી હોય તો કોન્ટેક કરજો. અને એમાં ભાઈ આપણે દવા તો હારામાં લઈ નાખી છે. અને આપણે ઓલા પાઇપ ઊભા કરી, જો વાંધો ના આવે, હળે નહીં તો. એટલે એવું બધું કામકાજ આજે ચાલુ હતું ત્યાં. અને આપણે આવી ગયા છીએ અહીંયા સુફર નાખવા. સુફર ઉપર નાખી લઈએ, હાલો પછી મળીએ આગળ વીડિયો કન્ટિન્યુ, ત્યાં સુધી બન્યા રહેજો. આંબા ભાઈ જોરદાર હો મોર આવી ગયા આમાં તો. અને આંબા બાંબા ભાઈ હમણાં વહેલા એક દી નેવરા થઈ ગયા હતા, ચોખ્ખા કરી નાખ્યા ઝાડવા બધા. આમ ફરીને પોપિયાના રીંગણીને આંબા. અને આ આંબો ભાઈ એક આવ્યો છે અને આવ્યો સારો આવ્યો જોરદાર.
આમાં નથી હજી કંઈ આવ્યું. હવે મોટો આંબો થઈ ગયો, એમાંય કંઈ નથી આવ્યું હજી. બાકી બસ ઓલા આડિયામાં આપણે યુરિયા પડી ગયું. હવે આ બાજુને આમ ચાલુ કરવું. અને આવી ગયા છે, પાણી પીવા આવ્યા હતા. મેં કીધું બકાલું બકાલું ને બતાવી દઈએ. ડુંગળીભાઈ થઈ ગઈ છે જોરદાર. બાકી ભાઈ હમણાં પવન બહુ છે, ઠાર જાકર કે કંઈ એવું આવતું નથી, એટલે મીડિયમ મીડિયમ કલોંજી વધે છે, બહુ નથી વધતી, તોય વાંધો નથી, સારી એવી નીકળી ગઈ છે. અને બકાલાની ભાઈ વાત કરીએ તો જોરદાર બકાલું બધું નીકળી ગયું છે કમ્પ્લીટ, હાવ કોઈ જાતનો આમાં વાંધો નથી. મજૂરને ભાઈ હોય તો ખાવા જાય ને આપણે જવાનું છે હવે ભાઈ પાણી બાણી પીને. ટમેટી વાવી દીધી, હવે પાછું લેવાનું છે આપણે વાંથી, જ્યાં આપણે પહેલાં સુપર નાખીને પાણી પાયેલું હતું ત્યાંથી લેતા આવ્યું, અહીં સુધી નાખી દઉં અને પછી આ ત્રણ ભાગમાં એક થેલી નાખવાનું થાય. ટોટલ ચાર થેલી નાખવાની છે, એમાંથી એક તો આપણે નાખી દીધી છે, થોડીક છે એમાં પડી, અડધું કોબાઈ એમાં છે, અને બાકી નીકળી તો સારી છે, વાંધો નથી. હવે આમાં ભાઈ હવે જે વધીએ ની કાંઈ નીકળીએ, કેમ કે જો અહીંયા દાંડલી જે જેમાં જેમાં દાંડલી નીકળી ગઈ ને એ નીકળી ગઈ જોરદાર. આ પારાની બાયણે નીકળી ગઈ બધી, જો મોસ્ટ ઓફ નીકળવા જ આવી છે. તો ક્યાં એવું તવો હોય, તવો નબળી જમીન હોય ત્યાં રહી ગઈ છે બસ. બાકી તમે બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ, બતાવીએ છે. ચા પાણી આવીએ હમણાં, પછી મળીએ પાછા. સુપર ભાઈ નાખતા નાખતા જાઓ અહીંયા ભેગા, અને આવી ગયો છે ચા. હવે ચા પાણી પીવાના છે ને આજે અમારા પિયુષભાઈ આવી ગયા છે ચા લઈ. અમારા માટી માંદો થઈ ગયો ને આવ્યો રજામાંથી, ચા પાણીમાં એમાં વરગાડી દીધો. બારમું ભણે છે ભાઈ. વાયુ બાયુ ભર્યું હજી ફૂલ હો બધી. કાલથી ચાલુ થાય આજ ઉપર ઉપર નાખીને પછી હાલો ભાઈ બધા ચા પીવા, ચા પાણી પીને પછી પાછા લાગી જાય સુપર નાખવા. ત્યાં સુધી તમે વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ.
યુરિયા ભાઈ અહીં સુધી નાખી દીધું છે ને ક્યારે હશે હવે દસ બાર. બાકી નીકળી ગઈ બાકી જોરદાર હો ભાઈ, ખતરનાક નીકળી છે હવે. અને યુરિયા નાખીને જે પાયેલી છે એ એ તો ભાઈ આવું બાયણે નીકળી ગયું, પારી બારી બંધ થઈ ગઈ દેખાવી. આડે આડી ક્યારી નથી, આડી પારી નથી દેખાતી હવે. અહીંથી આપણે યુરિયા નાખીને પાયેલી છે, જો બોથા થઈ ગઈ એકદમ. અને આવી રીતના કંઈક દાંડલી કાઢે જો. પછી આમાંથી ફૂટ થાય, આમાં બધી ફૂટું થતી જાય અને દોડી દોડી નીકળ્યા કરશે. અને આ તો ભાઈ જોરદારની નીકળી હોવાની ભાઈ, જોરદાર નીકળ્યું. કલોંજી એ જોરદાર નીકળી છે. આવું કંઈક કામકાજ થઈ ગયું છે આજે. અને ભાઈ યુરિયા બુરિયા નાખીને કમ્પ્લીટ કરી લીધું છે. હવે નીચેનો આડિયો બાકી છે આપણો, એ આજ નાખ્યું તો નાખ્યું, કંઈ ખાસ જરૂર નથી. કાલે બે મોટરું ચાલુ થઈ જાય. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.